લગાવવામાં આવ્યો છે ત્યારે પરીક્ષા ફરી લેવાની માંગણી કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ રસ્તા રોકી વિરોધ કરતા પોલીસે અટકાયત કરી હતી હજારો વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા થયાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે આજરોજ જામનગર શહેરના ડીકેવી સર્કલ ખાતે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા નીટની પરીક્ષામાં કૌભાંડ થયા હોવાના આક્ષેપ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું જોકે પોલીસ વિભાગ દ્વારા તેર જેટલા કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી છે

આ પરીક્ષામાં પહેલી વખત એવું થયું કે 67 સેવન એટલે કે સડસઠ વિદ્યાર્થીઓને પહેલો ક્રમાંક ગયો જે ખરેખર ગંભીર વાત છે અને વિચાર કરે એવી વાત છે ત્યારબાદ સાતસો અઢાર અને સાતસો ઓગણીસ માર્ક મળવા એટલે કે જે નીટની પરીક્ષાની અંદર શક્ય જ નથી એવા માર્કિંગ આ નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓને મળવા તે પણ શંકા ઉપજાવે એવી વાત છે એનાથી વધીને કહું તો એક જ સિક્વન્સની અંદર છ થી સાત વિદ્યાર્થીઓ એક જ ઇન્સ્ટિટ્યુટના અને એક જ સ્ટેટના વિદ્યાર્થીઓને પ્રથમ નંબર એટલે કે ટોપર મળે એ પણ વિચારવા જેવી વાત છે અને સાથો સાથ સૌથી મોટી વાત એ છે કે જ્યારે આ રિઝલ્ટની ચૌદ જૂન રિઝલ્ટ ડિક્લેર થવાની ડેટ હોય અને જ્યારે ભારત દેશનું ઇલેક્શન નું રિઝલ્ટ આવે એ તારીખ એટલે કે ચાર જૂને જ દસ દિવસ પહેલા આનું રિઝલ્ટ ડિક્લેર કરી દેવામાં આવે એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક કૌભાંડ કરવામાં આવ્યો છે લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય રોડાઈ ગયું છે અને આ એવા વિદ્યાર્થીઓ છે જે આવતા દિવસની અંદર આરોગ્ય સાથે જેને સીધો કનેક્શન છે જે આપણા આરોગ્ય સાથે જોડાયેલા છે એવા વિદ્યાર્થીઓ હતા અને એની સાથે કૌભાંડ કે સમગ્ર દેશની અંદર આ નીટની પરીક્ષા છે રીટેસ્ટ લેવામાં આવે જેટલા કૌભાંડીઓ છે એના ઉપર કડક માં કડક કાર્યવાહી કરવામાં આવે એના નહીં કરવામાં આવે તો ના છૂટકે એનએસયુઆઈ યુવક કોંગ્રેસ આનાથી પણ ઉગ્ર વિરોધ સમગ્ર દેશમાં સમગ્ર ગુજરાતમાં કરતા અચકાશે નહીં જામનગર શહેરમાં આવેલા વિકાસ ગૃહમાં રહેતી એક સત્તર વર્ષ અને ચાર માસ તથા તેની નાની બહેન ચૌદ વર્ષ અને દસ મહિના